નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ તેર મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે, તમને ખબર છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. તો તમે જે પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી જે સાચા પડ્યા છે એ પણ કમેન્ટમાં લખવાનું છે. જેમ કે દસમાંથી દસ સાચા છે, નવ સાચા, આઠ સાચા, જે પણ હોય. અને આ જે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન કે વિશ્વનો પહેલો સેમિકન્ડક્ટર ફોરેન્સિક કોર્સ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આપણા ગુજરાતમાં. ગુજરાતમાં નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી છે, ત્યાં આ સેમિકન્ડક્ટર ફોરેન્સિક્સ જે કોર્સ છે એ શરૂ કરવામાં આવ્યો છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો દુનિયામાં પહેલીવાર ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીમાં સેમિકન્ડક્ટર ફોરેન્સિક કોર્સ છે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં સેમિકન્ડક્ટરના પ્રોડક્શનની સાથોસાથ કંપનીઓ અને સરકારની સંવેદનશીલ જાણકારીને સુનિશ્ચિત રાખવામાં આવશે. રાજ્યમાં બનનારા સેમિકન્ડક્ટરનો પ્રથમ ઉપયોગ સરકાર દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોમાં કરવામાં આવશે. અને સેમિકન્ડક્ટરનો ઉપયોગ તમને ખબર છે ચીપથી લઈને સેટેલાઇટ દરેક જગ્યાએ થાય છે, જેને હાલમાં આપણે વિદેશથી આયાત કરી રહ્યા છીએ. અને તમને ખબર હોય તો સાણંદની અંદર માઇક્રોન નામની અમેરિકાની કંપનીનો પ્લાન્ટ પણ સ્થાપવામાં આવ્યો છે, આના માટે સેમિકન્ડક્ટર બનાવવા માટે જ. સેમિકન્ડક્ટરની ડિસેન્ટ્રલાઇઝ પ્રોસેસ એ ગુજરાત સેન્ટ્રલાઇઝ કરવાનું છે. સેમિકન્ડક્ટરના ઉત્પાદન માટે અનેક સ્થળેથી કામ થાય છે. ફોર એન એક્ઝામ્પલ, તમારે રો મટીરિયલ છે એ એક સ્થળેથી તૈયાર કરવામાં આવે, બીજા સ્થળે એની ડિઝાઇન કરવામાં આવે છે, ત્રીજા સ્થળે એને સ્લાઇસ કરીને વેફર કરવામાં આવે છે, ચોથા સ્થળે એનું ટેસ્ટિંગ થાય છે અને પેકિંગ થાય છે. અને ગુજરાતમાં આ તમામ પ્રક્રિયા એક સ્થળે થશે, જેનાથી અન્ય દેશોની તુલનામાં ઝડપી અને સારી પ્રોડક્ટ આપણે બનાવી શકશું. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, જેની સ્થાપના બે હજાર આઠમાં થઈ હતી ગુજરાત સાયન્સીસ ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે, અને બે હજાર વીસમાં તે નેશનલ યુનિવર્સિટી બની ગઈ, બરાબર છે. એના જે વાઇસ ચાન્સેલર છે એમનું નામ જે એમ વ્યાસ છે. તમને ખબર છે, આ નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી છે એ આફ્રિકાના એક દેશમાં એનું પોતાનું કેમ્પસ ખોલ્યું છે. દેશનું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે દર વર્ષે મધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ શું આવશે? મધર્સ ડે છે એ મે મહિનાના, એક મિનિટ, આ શું થયું છે, એક મિનિટ રહી જાઓ મિત્રો, મે મહિનાના સેકન્ડ રવિવારે મનાવવામાં આવે છે. એટલે કે ગયા ગઈકાલે મધર્સ ડે હતો. આ વર્ષે ક્યારે આવ્યો છે? બારમી તારીખે આવ્યો છે. મધર્સ ડે એ છે જે માતૃત્વની ઉજવણીને ચિહ્નિત કરે છે. એવું માનવામાં આવે છે કે મધર્સ ડે પ્રથમ વખત યુએસમાં ઓગણીસો આઠમાં ઉજવવામાં આવ્યો હતો, જ્યારે અન્ના જાર્વિસ નામની મહિલાએ વેસ્ટ વર્જિનિયાના ગ્રાફ્ટનમાં સેન્ટ એન્ડ્રુસના મેથોડિસ્ટ ચર્ચમાં એની માતાનું સ્મારક રાખ્યું હતું, બરાબર છે. તમને ખબર છે કે મે મહિનાનો પહેલો શનિવાર, જેને આપણે આંતરરાષ્ટ્રીય ડ્રોન દિવસ કહીએ છીએ, મે મહિનાનો પહેલો રવિવાર જેને વિશ્વ હાસ્ય દિવસ કહેવાય છે. તમારા માટે પ્રશ્ન કે ફાધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ દર વર્ષે વર્ષમાં બે વખત મનાવવામાં આવે છે. એકચ્યુઅલી આની શરૂઆત થઈ હતી બે હજાર છમાં. દિવસ વર્ષમાં બે વખત મનાવવામાં આવે છે, મે અને ઓક્ટોબર, એના બીજા શનિવારે આ દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષે અગિયારમી મે અને બારમી ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. જે પ્રવાસી પક્ષીઓ છે ને, એટલે કે યાયાવર પક્ષીઓ, અને તેમના રહેઠાણના સંરક્ષણની જરૂરિયાત માટે જાગૃતિ ફેલાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષની થીમ છે એની પ્રોટેક્ટ ઇન્સેક્ટ પ્રોટેક્ટ બર્ડ્સ, આ યાદ રાખજો.
ભારતમાં પ્રવાસી ભારતીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને આવડતું હોય તો કમેન્ટમાં લખો. International Day of Plant Health એ દર વર્ષે બારમી મેના રોજ મનાવવામાં આવે છે. એનો ઉદ્દેશ છે કે કેવી રીતે છોડના સ્વાસ્થ્યનું રક્ષણ ભૂખમરો સમાપ્ત કરવામાં, ગરીબી ઘટાડવામાં, જૈવ વિવિધતા અને પર્યાવરણનું રક્ષણ કરવામાં અને આર્થિક વિકાસને વેગ આપવામાં મદદરૂપ થાય છે એ વિશે જાગૃતતા ફેલાવવાનો છે. આ દિવસ એ પ્લાન્ટ હેલ્થ બે હજાર વીસના આંતરરાષ્ટ્રીય વર્ષનો મુખ્ય વારસો છે. પ્રથમ વખત આ દિવસની ઉજવણી બે હજાર બાવીસમાં થઈ હતી. આ વર્ષની, એટલે કે બે હજાર ચોવીસની એની જે થીમ છે એ છે Plant Health, Safe Trade and Digital Technology. આ તેની થીમ છે. ઓકે, ચલો, તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ હેલ્થ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે જો ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ રોજ બિલકુલ ફ્રી, તો આપણી ટેલિગ્રામ ચેનલ પર તમને એ મળી રહેશે. તમારે ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, અથવા ટેલિગ્રામ પર જઈને તમે Rajesh Bhaskar સર્ચ કરશો એટલે આ પ્રમાણેનો સિમ્બોલ દેખાય, એટલે તમારે શું કરવાનું? જોઈન કરી દેવાનું. બરાબર છે? અહીંયા તમને પોલ પણ રમવા મળશે. તાજેતરમાં ભારતીય સેનાના ખરગા કોર્પ્સ અને ભારતીય વાયુસેનાએ કયા સ્થળે લશ્કરી કવાયત ગગન સ્ટ્રાઇક ટુ હાથ ધરી? તો જવાબ આવશે પંજાબમાં. કઈ જગ્યાએ? પંજાબમાં. તો ભારતીય સેનાના ખરગા કોર્પ્સ છે, જે આર્મીના પશ્ચિમી કમાન્ડનો એક ભાગ છે, અને ભારતીય વાયુસેના, એણે પંજાબમાં સંયુક્ત રીતે ત્રણ દિવસીય લશ્કરી કવાયત, જેનું નામ ગગન સ્ટ્રાઇક ટુ હાથ ધર્યું છે. તમને ખબર છે ને, આપણું ઇસરોનું સમાનવ મિશન છે, એનું નામ છે ગગનયાન. ગગન સ્ટ્રાઇક ટુનો પ્રાથમિક ધ્યેય ભારતીય સેનાના યાંત્રિક એકમો સાથે સંકળાયેલી પ્રક્રિયાઓને સક્ષમ કરવાનો, વિકસિત ભૂપ્રદેશમાં અનેક હેલિકોપ્ટરને કાર્યરત કરવાનો હતો. આ કવાયતમાં અપાચે, એલએચ ડબલ્યુએસઆઈ હેલિકોપ્ટર, નિશસ્ત્ર એરિયલ વાહનો અને ભારતીય સેનાના વિશે જે વિશેષ દળો છે એનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ખરગા કોર્પ્સની વાત કરીએ તો એને થ્રી કોર્પ્સ પણ કહેવાય છે. ભારતીય સૈન્યની નોંધપાત્ર સ્ટ્રાઇક કોર્પ્સ છે. એને ઓગણીસો એકોતેરમાં સ્થાપના, એનું હેડક્વાર્ટર છે હરિયાણાના અંબાલામાં. પંજાબની વાત કરીએ, એનું કેપિટલ છે ચંદીગઢ, એની હાઈકોર્ટ પણ ચંદીગઢમાં. સીએમ છે ભગવંત માન. તમારે કહેવાનું છે ગવર્નરનું નામ શું છે?
અહીંયા ભારતીય સેનાની વાત કરીએ છીએ. ભારતીય સેનાના ચીફ છે જનરલ મનોજ પાંડે, વાઇસ ચીફ છે ઉપેન્દ્ર દ્વિવેદી. પંદરમી જાન્યુઆરી આર્મી દિવસ આપણે ભારતમાં મનાવીએ છીએ અને સેવા પરમો ધર્મ એનો મુદ્રાલેખ છે. એરફોર્સની વાત કરીએ તો એના ચીફને એર ચીફ માર્શલ કહેવાય. હાલમાં વિવેકરામ ચૌધરી છે અને વાઇસ ચીફ છે એમનું નામ અમરપ્રીત સિંહ છે. આઠમી ઓક્ટોબર એરફોર્સ દિવસ અને એનો જે મુદ્રાલેખ છે એ છે "Touch the sky with glory", એટલે ગૌરવ સાથે આકાશને સ્પર્શ, નભમ સ્ફુરતમ દીપ્તમ. શક્તિ કવાયત ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાય છે? તો જવાબ આવશે ભારત અને ફ્રાન્સ વચ્ચે. તો ભારત અને ફ્રેન્ચ દળો વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત શક્તિ યોજાય છે આ વર્ષે. એની સાતમા નંબરની આવૃત્તિ તેરથી લઈને છવ્વીસમી મે, એટલે આજથી શરૂઆત થાય છે. મેઘાલયના ઉમરાઈ ખાતે જોઈન્ટ ટ્રેનિંગ નોડ ખાતે યોજાવાની છે. શક્તિ સૈન્ય ભારતીય સેના અને ફ્રેન્ચ આર્મી વચ્ચેની આ સૈન્ય કવાયત દ્વિવાર્ષિક કવાયત છે. બે હજાર અગિયારમાં શરૂ થઈ, એટલે વૈકલ્પિક રીતે થાય. સપોઝ આપણે વાત કરીએ તો છેલ્લે બે હજાર એકવીસમાં એની છઠ્ઠી આવૃત્તિ પંદરથી છવ્વીસ નવેમ્બર દરમિયાન યોજાઈ, એ ફ્રાન્સમાં યોજાઈ હતી. આ વખતે તે યોજાઈ રહી છે ક્યાં? આપણા ભારતમાં યોજાઈ રહી છે. બરાબર છે? તો યાદ રાખજો. આના સિવાય તમને ખબર છે કે આપણે ફ્રાન્સ જોડે એક એરફોર્સ કવાયત કરીએ છીએ, એક નૌસેના કવાયત કરીએ છીએ. તમને ખબર હોય તો કહો. ફ્રાન્સનું કેપિટલ પેરિસ છે, જ્યાં આ વર્ષે તમને ખબર હોવી જોઈએ કે ઓલિમ્પિક યોજાયા છે. અને ફ્રાન્સ છે એના જે પ્રાઇમ મિનિસ્ટર છે ગેબ્રિયલ એટલ, જે સમલૈંગિક છે અને સૌથી યુવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે, એ પણ યાદ રાખજો. ફ્રાન્સના પ્રેસિડેન્ટનું નામ તમને આવડતું હોય તો કહો. આ વર્ષે પ્રજાસત્તાક દિવસની પરેડમાં એમણે ભાગ લીધો હતો મુખ્ય અતિથિ તરીકે. રશિયા દ્વારા ટેક્ટિકલ ન્યુક્લિયર વેપન્સ એક્સરસાઇઝ યોજાવાની છે, જેમાં વ્યૂહાત્મક પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ માટે પ્રેક્ટિસ થશે. ટેક્ટિકલ એટલે વ્યૂહાત્મક વ્યૂહાત્મક. આ કવાયતમાં તે લડાઈ મિશન માટે બિન વ્યૂહાત્મક પરમાણુ દળોની તૈયારીનું પણ પરીક્ષણ કરશે. આ પ્રથમ વખત છે કે રશિયા સાર્વજનિક રીતે વ્યૂહાત્મક પરમાણુ શસ્ત્રો સાથે સંકળાયેલી કવાયતની જાહેરાત કરી છે. વ્યૂહાત્મક પરમાણુ હથિયારોની વાત કરીએ તો હવાઈ બોમ્બ, ટૂંકા અંતરની મિસાઇલ માટેના વોરહેડ્સ અને આર્ટિલરી યુદ્ધાભ્યાસ, આ બધાનો સમાવેશ થાય છે. રશિયાની વાત કરીએ, કેપિટલ મોસ્કો છે અને મિખાઇલ મિશુસ્ટિન પ્રાઇમ મિનિસ્ટર છે, વ્લાદિમીર પુતિન એના પ્રેસિડેન્ટ છે, રશિયન રૂબેલ એની કરન્સી છે અને ડ્યુમા એની સંસદ છે. વિશ્વમાં સૌથી વધારે પરમાણુ હથિયાર રશિયા જોડે છે. તમને ખબર છે, વિશ્વમાં સૌથી વધારે ખર્ચ કરનારા દેશોમાં પ્રથમ નંબર પર અમેરિકા આવે છે સંરક્ષણ દળો પર, અને સૌથી તાકાતવર સંરક્ષણ દળ પણ કોનું છે? અમેરિકાનું. તો ભારત કયા નંબર પર છે સંરક્ષણના ખર્ચ કરવામાં અને શક્તિશાળીના હિસાબથી? સંરક્ષણ દળ શક્તિશાળી હોય, બંનેમાં એક જ ક્રમાંક છે, તમને આવડતો હોય તો કહો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ કહો અથવા તો ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં આવેલા વર્લ્ડ માઇગ્રેશન રિપોર્ટ બે હજાર ચોવીસ મુજબ વર્ષ બે હજાર બાવીસમાં રેમિટન્સ મેળવનાર ટોચના દેશોમાં ભારત કયા ક્રમાંકે હતો? તો જવાબ આવશે ભારત નંબર વન પર હતો. ઓકે, તો United Nations International Organization for Migration એના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો અને આ રિપોર્ટ છે એનું નામ છે માઇગ્રેશન રિપોર્ટ બે હજાર ચોવીસ, વર્ષ બે હજાર બાવીસ. રેમિટન્સ એટલે બહારના દેશોમાં આપણા જે નાગરિકો, ભારતીય નાગરિકો કમાવા માટે ગયા હોય ત્યાંથી નાણું મોકલે એને રેમિટન્સ કહેવાય. ભારત નંબર વન પર હતો. બે હજાર બાવીસમાં એકસો અગિયાર બિલિયન ડોલર આટલું રેમિટન્સ મેળવ્યું. ઇનવર્ડ રેમિટન્સ એ વિદેશમાં કામ કરતા ભારતીય દ્વારા ભારતમાં એમના સંબંધીઓને મોકલવામાં આવેલા નાણાંનો સંદર્ભ આપે છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશન દ્વારા દર બે વર્ષે આ ઇન્ટરનેશનલ માઇગ્રેશન રિપોર્ટ પ્રકાશિત કરવામાં આવે છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્થળાંતર અહેવાલ યુએન બોડી દ્વારા બે હજારની સાલમાં પ્રકાશિત થયો હતો. લગભગ અઢાર મિલિયન જેટલા લોકો ભારતમાં ભારત સાથે ભારત વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સ્થળાંતરનો સૌથી મોટો સ્ત્રોત છે. જો ભારતમાંથી સ્થળાંતર કરીને જનારા જે લોકો છે એમાં સૌથી વધારે યુએઈમાં જાય છે, લગભગ ત્રણ પોઈન્ટ સુડતાલીસ મિલિયન, યુએસએ બે point seven million, Saudi Arabia બે પોઈન્ટ પાંચ મિલિયન. બરાબર છે, આ યાદ રાખજો. આગળ વધીએ આપણે. A I P air independent propellants propellants propulsion છે, સોરી. એટલે આ જે ટેકનોલોજી છે એનાથી સજ્જ સ્ટીલ્થ સબમરીન, એના વિશે આપણે વાત કરીશું. તો ભારતીય નૌકાદળે આજે એર ઇન્ડિપેન્ડન્ટ પ્રોપલ્શન એટલે કે એઆઈપી ટેકનોલોજીથી સજ્જ છ જેટલા સ્ટીલ્થ સબમરીન બનાવવા સાઠ હજાર કરોડ રૂપિયાના કરાર કર્યા છે. મુંબઈની છે એક મઝગાંવ ડોક્સ, એના સાથે સ્પર્ધાત્મક ટીમોનો ટ્રાયલ શરૂ કર્યો છે. એઆઈપી છે ને એ પરંપરાગત બિન પરમાણુ સબમરીન માટેની ટેકનિક છે. વાતાવરણીય ઓક્સિજન મેળવવા માટે લગભગ જે સબમરીન હોય ને એને દરરોજ સપાટી પર આવવું પડે છે, પરંતુ જો એઆઈપી સિસ્ટમ એના પર ફિટ કરવામાં આવે તો અઠવાડિયામાં એક જ વખત ઓક્સિજનની જરૂર પડે. એઆઈપીના ઘણા પ્રકાર છે: open cycle system, close cycle diesel engine, close cycle steam turbine, Stirling cycle engine, fuel cell. હવે ડીઆરડીઓ છે, Defence Research and Development Organisation, તેની સ્થાપના એક જાન્યુઆરી અઢાર ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ હતી. હેડક્વાર્ટર એનું આવેલું છે નવી દિલ્હીમાં. એના અધ્યક્ષ છે ડૉક્ટર સમીર વી કાંત અને બલસ્ય મૂલક વિજ્ઞાન એનો મુદ્રાલેખ છે. તો આ ડીઆરડીઓ છે તેની નેવલ મટીરિયલ રિસર્ચ લેબોરેટરી છે, એના દ્વારા વિકસાવવામાં આવેલ ફ્યુલ સેલ આધારિત આ ઈઆઈપી સિસ્ટમનો ઉપયોગ કરી રહ્યું છે.
બરાબર, યાદ રાખજો. ઓકે, નૌસેનાની વાત કરી છે. નૌસેના છે એના જે ચીફ છે નવા આવ્યા દિનેશ કુમાર ત્રિપાઠી, વાઇસ ચીફ પણ નવા આવ્યા, તમારે કહેવાનું છે. એના માટેનો દિવસ ચોથી ડિસેમ્બરે મનાવવામાં આવે છે. અને હે વરુણ દેવ અમારા માટે શુભ રહો, સમનો વરુણ એ તેનો મુદ્રાલેખ છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ક્લોરોફોર્મના શોધક વૈજ્ઞાનિક જેમ્સ સિમરન કયા દેશના હતા? બ્રિટનના હતા. નોનસ્ટિક વાસણોમાં શેનું પડ ચડાવવામાં આવે છે? તો ટેફલોનનું પડ ચડાવવામાં આવે છે. વાળને બ્લીચ કરવા માટે કયું રસાયણ ઉપયોગમાં લેવાય છે? તો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે, એ વાળોને બ્લીચ કરવા માટે વપરાય છે. સોલર પેનલની બનાવટમાં મુખ્ય ઘટક નીચેના પૈકી કયું હોય છે? તો તમને બધાને ખબર હોવી જોઈએ, સિલિકોન હોય. સોલર કુકરની બનાવટમાં કયા પ્રકારના અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે? તો અંતર્ગોળ. કેવા આવશે? અંતર્ગોળ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ક્રાંતિવીર સરદારસિંહ રાણાનું જન્મસ્થળ જણાવો. તો લીંબડી આવશે. બીજો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે ઉજવવામાં આવે છે? એકત્રીસ ઓક્ટોબરના રોજ. કોનો જન્મ છે? સરદાર પટેલનો જન્મદિવસ. ગુજરાત માટે બારમી માર્ચનો દિવસ શા માટે યાદગાર બની ગયો છે? બાર માર્ચ ઓગણીસો ત્રીસ દાંડી યાત્રા. સાણંદ ખાતેની અમૂલ ડેરીના સ્થાપક ઓગણીસો ને ચોસઠમાં સોરી ઓગણીસો છેતાલીસમાં ત્રિભુવનદાસ પટેલે આણંદમાં અમૂલ ડેરીની સ્થાપના કરી. હેડક્વાર્ટર આણંદમાં છે. હાલમાં એના એમડી છે, એમનું નામ શું છે? જયન મહેતાને તમને ખબર છે ને? અમૂલ ડેરી છે એ શ્રીલંકા, યુએસએ અને સાઉથ આફ્રિકા બધાને સ્પોન્સર કરશે T twenty men's world cup બે હજાર ચોવીસમાં. ગુજરાતના સુલતાન અહમદ શાહે વસાવેલ અહમદનગર આજે કયા નામથી ઓળખાય છે? તો એનું નામ છે હિંમતનગર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની કેટફિશની પ્રજાતિ ગ્લાયપ્ટોથોરેક્સ પુણ્યબ્રતાય એ શોધાઈ છે? અરુણાચલ પ્રદેશમાં. સેકન્ડ પ્રશ્ન, કયા દેશ સાથે ભારત આગામી પાંચ વર્ષ માટે એના સનદી કર્મચારીઓને તાલીમ આપવા માટેના કરાર કર્યા છે? તો જવાબ આવશે બાંગ્લાદેશ. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી છે એણે એક આફ્રિકન દેશમાં પોતાનું કેમ્પસ શરૂ કર્યું છે, જેનું નામ છે યુગાન્ડા. કયો દેશ છે? યુગાન્ડા. સેકન્ડ પ્રશ્ન, ફાધર્સ ડે દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? થર્ડ સન્ડે તમે કહી શકો અને જૂન મહિનાનો. ત્રીજો પ્રશ્ન, પ્રવાસી ભારતીય દિવસ ગાંધીજી આવ્યા હતા સાઉથ આફ્રિકાથી ભારત નવ જાન્યુઆરી ઓગણીસો પંદર, એટલે નવ જાન્યુઆરીને મનાવવામાં આવે છે પ્રવાસી ભારતીય દિવસ. World Health Day seven April, સાત એપ્રિલ ઓગણીસો ને અડતાલીસમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ, એટલા માટે આ દિવસ મનાવવામાં આવે છે. પંજાબના ગવર્નરનું નામ છે બનવારીલાલ પુરોહિત. શું છે? બનવારીલાલ પુરોહિત.
ફ્રાન્સ જોડે આપણે જે નૌસેના અભ્યાસ કરીએ છીએ, ફ્રાન્સ જોડે નૌસેના અભ્યાસ છે, એનું નામ છે વરુણ. ફ્રાન્સ જોડે આપણે જે એરફોર્સ એટલે કે હવાઈ એરફોર્સ, સોરી, ફ્રાન્સની જોડે આપણી વાયુસેના જે કવાયત છે એનું નામ શું છે? એનું નામ છે ગરુડ. વરુણ, ગરુડ અને શક્તિ, ત્રણ થઈ ગઈ, યાદ રાખજો. સાતમો પ્રશ્ન, ભારત વિશ્વમાં સંરક્ષણ દળોમાં ખર્ચો કરનાર અને સૌથી શક્તિશાળી સંરક્ષણ દળો હોય એમાં ચોથા નંબર પર છે. આઠમો પ્રશ્ન, ભારતીય નૌસેનાના જે નવા વાઇસ ચીફ આવ્યા છે એમનું નામ શું છે? તો કૃષ્ણા સ્વામીનાથન. શું છે? કૃષ્ણા સ્વામીનાથન છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે મહિલાઓ પ્રત્યેની હિંસા સંબંધિત સમસ્યા નિવારણ માટે પ્રથમ કાયદો અપનાવ્યો છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા Henley Passport and Partners and New World Wealth દ્વારા વેલ્ધીએસ્ટ સિટીઝ રિપોર્ટ બે હજાર ચોવીસ મુજબ કયા ભારતીય શહેરો વિશ્વભરના ટોચના પચાસ સૌથી ધનાઢ્ય શહેરોમાં સ્થાન પામ્યા છે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.